વિહળ યુવા મંડળ દ્વારા રાતે પગપાળા યાત્રિકો માટે પ્રસાદનું ભવ્ય આયોજન. બોટાદ પાળિયાદ માર્ગ પર આવેલા તરઘરા ગામની પાદરે વિહળ યુવા મંડળ દ્વારા પાળિયાદ સ્થિત જય વિહળાનાથની જગ્યાએ પગપાળા ચાલીને આવતા યાત્રિકો માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિહળ યુવા મંડળ દ્વારા આયોજિત આ પ્રસાદ કાર્યક્રમમાં યાત્રિકોને પાઉભાજીનું ભોજન પ્રેમભાવથી જમાડવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વિહળ યુવા મંડળ છેલ્લા વીસ વર્ષથી સતત આ સેવાભાવી આયોજન કરી રહ્યું છે. દર અમાસના આગલા દિવસે પગપાળા આવતા શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની અપેક્ષા વિના પ્રસાદ અર્પણ કરવાની પરંપરા મંડળ દ્વારા નિભાવવામાં આવી રહી છે. આ સેવાકીય કાર્યથી યાત્રિકોમાં આનંદ અને સંતોષની લાગણી જોવા મળી હતી, તેમજ વિહળ યુવા મંડળના આ પ્રયત્નોની સર્વત્ર પ્રશંસા કરવામાં આવી હતી. અહેવાલ જયદેવ વી મંદિર, પાળિયાદ.
બોલો વેળા નાથની જય.
આપનો પરિચય? આપનો પરિચય?
મુકેશભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ,
કયું ગામ તમારું?
ગામ નાગનેશ.
નાગના. તમે શું સેવા માટે આયોજન કરો?
સેવા માટે એવું દર ખેલી અલગ અલગ નાસ્તો હોય છે.
અંદાજે કેટલા માણસો અંદાજે તમે
આઠસોથી નવસો માણસો હોય.
શું શું રોજ માણસો જમાડો તમે?
ક્યારેક ભાજી હોય, ક્યારેક ઊંધિયું પૂરી હોય, શાક સાપડી હોય, અલગ અલગ હોય, ભરથું હોય,
ઊંધિયું હોય, શાક સાપડી હોય, ભરથું હોય, કેરીની સિઝનમાં રસપુરી હોય.
રસપુરી હોય.
જય બોલો. બોલો વેળાનાથની જય.
આપનો પરિચય?
પોપટભાઈ જાગાભાઈ ભરવાડ અને સો મિત્રો થઈ અને આ કેન્ટીન સલવે છે.
હા, કેટલા વર્ષ ચાલે?
આ વીસ વર્ષથી સલવે છે.
અહીંયા તમે શું માણસો જમાડો?
માણસોને દર અમાએ અલગ અલગ નાસ્તો, બહુ મસ્ત મસ્ત નાસ્તો બનાવી અને માણસો પ્રેમથી જમે છે અને બહુ સારી સેવા કરે છે.
અંદાજે કેટલા માણસો નીકળતા છે અંદાજે?
અંદાજે આખી રાત ચાર વાગ્યા સુધી માણસ નીકળે છે.
સાતસોથી આઠસો.
સાતસોથી આઠસો, હજાર આજુબાજુમાં થઈ જાય એમ અમુક સમય એવો આવે. ઠંડીની મોસમમાં ઓછું માણસ હોય, પણ ઉનાળા જેવું છે, નવરી મોસમમાં માણસો બહુ નીકળે છે અને બહુ પ્રેમથી ખુશીથી જમે છે.
તમને તમને કેવો આનંદ આવે છે?
અમારા આનંદની વાત જ ન થાય. વિહામણ બાપુની જગ્યા છે, એનો પ્રતાપ છે, એના લીધે તમે ચાર ચાર વાગ્યા સુધી માણસ રહી શકે ના. નકર ઘરના રોટલા ખાઈને થોડા એકલા બેસી રહે, પણ એમ કે.